વજેશની ઘડીની મારી પછી મારા હસડા ઉતર્યા. ફરતી જ્યાં નજર માંડવા મીડા, માંડવા મીડા. કોઈ કે ફલાણાનું બાવડું ચાલે, કોઈ કે ઢીકડાનું બાવડું ચાલે. જાડ ભાઈ તો એવો વિચાર કરતા હતા, પણ ખૂણાની માન પેલો અજીડો બેઠો હતો ને, ત્યાં દેવી આપી આગની ફેરી.
બ્લર કરતો.
રવા દે.
બ્લરમાં વિડીયો ઉતારતો.
રવા દે મારા યજીલા, રવા દે, રવા દે મારા યજીલા, રવા દે મારા અજીલા. હું હોય છે રાહુલા પડશે લે, હું દેવી તારું બાવડું ચાલુ કેસ. જ્યાં ફટ દઈને ઓલા અજીડાનું બાવડું ચાલ્યું ત્યાં તો હવા ભાઈ વિચારમાં પડી ગયા. હા હા, એટલે જેને મુંજાવર નતો બનાવો, જેને દેવીનો ભાગલો નતો દેવો, એનું તો દેવીએ બાવડું ઝેલું કેસ. હવે આનું શું કરવું કેસ? બાપના દીકરાઓ ભેગા મળી ગયા. એટલે ભાઈઓ, આમ નહીં, અજીડાનું બાવડું ઝેલું છે ને કેસ, આની પાસે 100 મહિનાનું કહર માંગી કેસ. જો આની માથે 100 મહિનાનું કહર કાઢી જાય તો દેવી આની ભેગી પૂજવીશ કેસ, નકર આની ભેગી કઈ દેવી પૂજવી નથી કેસ. અને ઓલા અજીડાને કેસ, અજીડા હાલ, આજથી તું દેવીનો મુંજાવર, પણ આની માથે 100 મહિનાનું કહર કાઢી દેવું પડે કેસ. ઓલા હવા ભાઈઓ બંધનું બાંધીને હાલતા થઈ ગયા. ઓલો અજીડો તો વજેશની ઘડીની માન પર રહેતો હતો. અજીડો હાલતો થઈ ગયો. અહીંયા હવા ભાઈઓ દેવી દેવી મારી દેવી. હવા ભાઈઓ દેવી દેવી કરે છે. ત્યાં તો અમથું નથી કહેવતમાં કીધું ને, સુખીએ વાડિયું વાવી દુખિયા ઉગ્યા સોળવા, કરમની લાગી લેલાટ કોને જઈ તો દેવું વારે. હવા ભાઈ જ્યાં દેવીના ખોખલા માટે બેઠા છે ને, ત્યાં તો ગામની માનપા સાડિયા માણસે સાડી કરી, બાપુ તમને કઈ ખબર છે કે ના, કે અહીંયા હવા હવા ભાઈઓ દેવી પૂજવા ઉભા છે? એલા એવી બધી એની પાસે દેવી છે કે છે, એની દેવી જોવી છે કે ચાલો કે છે. હવા હવા ભાઈ જ્યાં બેઠા હતા ને ત્યાં ફટ દઈને બાપુ આવીને ઉભા રહ્યા. એટલે હવા હવા ભાઈ દેવી બતાવો. એલા ભાઈ ખુલ્લા લાગી ગયા લાગ માંગો છે. તો સાંભળો, જો તમારી પાસે દેવી ન હોય ને તો આ વાહના વાળે તમને પૂરી દેવા કેસ. એટલે હવા ભાઈ વિચારમાં પડી ગયા, ક્યાં જવું કેસ? બાપુ કયો ને, શું સરિયત છે તમારી? તો સાંભળો, ગામના તળાવની મારી પાસે હાથીઓ પાણો પીડ્યો છે. જો હાથીઓ પાણો હાથે હાથે ના આવે તો માનું કે અજીડાની પાસે દેવી છે તમારી પાસે કેસ. એટલે હવા ભાઈ કે ઓલો કે મારી પાસે દેવી છે, ઓલો કે મારી પાસે દેવી છે. દેવી જોવા મળતી નથી. અને વાહના વાળે હવા ભાઈ નાખી દીધા. ત્યાં 100 મહિનાની બંધણું આવ્યું ને ત્યાં તો ઓલો અજીડો આવ્યો. જોજે મારી દેવી, માયા મેલી વેગળી જાતી, બધા મારા બાપા લુણગાઈ એ મને માયા નો મેલી દેતી હો. જગતની માલપા મને વિશ્વાસની છેતરાય નહીં તારાથી કેસ. જ્યાં 100 મહિનાના બંધને ઓલો અજીડો આવ્યો ને, દેવીના ખોખલા મઢ અમે આમ નજર કરે ને, ત્યાં તો દેવીના મનની હમા બાવા જામી ગયા તમારી નાય. મારી મારા અજીડાની બંદગીની માલપા તો એવી હું ભૂલું કરી મારી? 80-80 વર્ષની તારો મુજાવર મને બનાવ્યો ના તારા ખોખલા મઢે કે છે બાવા જઈ માસ કે છે. ઓલો અજીડો દેવી હમો કકરાટ કરે છે, મારી મને વિશ્વાસ ના મારી દેવી, મને વિશ્વાસ ના, મને છેતરી નાખ્યો મારી દેવી. મારી તારો મુજાવર મને નતો બનાવવો. જો તારા ખોખલા મઢે જો મારી બાવા જામતો હોય ને તો. જ્યાં ફળિયાની માઇલ પર આમ નજર કરે ને હવા ભાયું ન મળે. તારો કોકે આવી કીધું, એલા કોણ છો તું? ભાઈ હું અજીડો કેસ. એલા તું જ અજીડો? કે હા હું અજીડો. તો હા ભાઈ, ગામના બાપુએ તારા હવા ભાઈને વાહના વાળે પૂરાસ અને બાપુ કેદુના ગોતે છે અજીડા ભુવાને કેસ. જાત અને બાપુ બરકેસ કેસ. અને ઓલા ભણે કે જેને દેવીનો મુજાવર બનાવ્યો ને વસ્તીને એક નજરે જોઈને ભાઈ એને દુઃખ લાગે ને લાગે લાગે. હાલને જીતવા આમ થાય તો મારે અજીડાને તો મરી જવું છે કેસ, પણ જાવા તો દે, શું વાત છે કેસ. બાપુના રાજની માય પાસે આવીને ઉભો રહ્યો. બાપુ બોલો ને. એટલે કોણ છો તું? બાપુ હું અજીડો. એટલે તું જ અજીડો ભૂવો? કે હા. તો હા ભાઈ, તારા હવા ભાઈને વાહના વાળે પૂરાશ અને જો તારી પાસે દેવી હોય ને તો મને બાપુની દેવી બતાવી અને મારી એક સરિયાદ છે કેસ. કે બોલો ને બાપુ. કે ગામના તલાવની માઇન પર હાથીઓ પાણો પીડો છે. જો હાથીઓ પાણો હાથે હાથે નાઈ આવે અને જો નાઈન પાસો આવે ને તો માનું કજીડા પાસે દેવી છે કેસ. પણ ઓલા ભણે કાં તો કજીડાએ વિચાર કરી લીધો, કાં તો મરી જવું છે અને કાં તો ભલામણા આને દેવી બતાવી છે કેસ. ફટ દઈને તળાવના કાંઠે જઈને ઊભો રહી ગયો. મળે એ મારા વડવાએ તને તેલનો તળીસો ગુગળનો ગાંઠિયો કોક દી કોઈ મોય છે ને તો જોજે મારી અજીડાની માયા નો મિલ દેતી હો. રવા દે મારા અજીડા, હું હોશિયાર ટપોરા મારી શકું. હાથિયા પાણા લાંબો જે આમ હાથ કર્યો ને હાથીઓ પાણો હાથે હાથે જઈને નાઈ આવ્યો. હા હા, કે અજીડા પાસે દેવી છે હો કેસ. હાલ અજીડા, રાજની માન પાસેથી 9 લખો હાર લઈ જા કેસ. અને તારા હવા ભાઈ રહ્યા ને કે એના વાહના વાળેથી છૂટા કરી મેલું છું કેસ.